4 માર્ચ 1978 મુંબઈમાં પ્રમુખસ્વામી મહારાજ બિરાજમાન હતા. દાદરમાં BAPS મંદિરના ધાબા પર યુવક સભામાં હાજર રહ્યા હતા. તે વખતે સ્વામીશ્રીને અમુક પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા અને તેના જવાબ પ્રમુખસ્વામી મહારાજે આપ્યા હતા. તો પહેલો પ્રશ્ન એ હતો કે જીવનમાં જ્યારે આપણે અદમ્ય દુઃખો અને મુશ્કેલીઓનો સામનો કરીએ છીએ ત્યારે આપણે શું કરવું જોઈએ? તો પ્રમુખસ્વામી મહારાજ કહે છે, ગુણાતીત સંતનો સંગ કરવાથી તમને શાંતિ મળશે. તેઓ તમને તેમના પર કાબૂ મેળવવામાં મદદ કરશે. બીજો પ્રશ્ન એ હતો, યુવાનોએ બીજાઓને સત્સંગનો પ્રચાર કરતી વખતે શું ધ્યાનમાં રાખવું જોઈએ? સ્વામીશ્રી કહે, જો તમે તેને પોતે જ જીવતા હશો તો તમને ખાતરી હોય તો તમે તે બીજાઓને આપી શકો છો. જો તમે નિયમ પ્રમાણે જીવો છો અને જ્ઞાન ગ્રહણ કરો છો તો બીજાઓ તો તમારું તે જ્ઞાન સ્વીકાર કરશે. ત્રીજો પ્રશ્ન એ હતો કે જ્યારે તમે અમને ફોન કરો છો અને પ્રસાદ આપો છો ત્યારે અમને સારું લાગે છે, પણ શું તમને હજુ પણ અમારા માટે પ્રેમ છે જો અમે પરીક્ષામાં નાપાસ થઈએ તો? સ્વામીશ્રી તેનો ઉત્તર આપતા કહે છે, સત્પુરુષનો સ્નેહ ઓછો થતો નથી. તે બધા માટે સારું કરે છે. તે લોકોને પ્રકાશિત કરી શકાય છે. બે લોકોને પ્રકાશિત કરી શકાય છે, પણ 50 લોકોને નહીં. પણ તેમને બધા માટે પ્રેમ છે, કોઈ દુશ્મનાવટ નથી, કોઈ ભેદ નથી. કેટલીક પરિસ્થિતિઓમાં કોઈને પ્રકાશિત કરી શકાય છે, પરંતુ તેનો અર્થ એ નથી કે બીજાઓ માટે તેમનો સ્નેહ ઓછો છે. પછી સ્વામીશ્રીને એવો પ્રશ્ન પૂછ્યો કે બાપા, જેમને સત્પુરુષનો સંગ નથી હોતો તેઓ શ્રેષ્ઠ બને છે, પરંતુ ઘણીવાર આપણને આપવામાં આવેલા આશીર્વાદ ફળ આપતા નથી, શા માટે? તો સ્વામીશ્રી કહે છે કે જો ભગવાન કે તેમના સાધુ એ આપણને જે ઈચ્છીએ છીએ તે ન કરે તો તેનો અર્થ એ નથી કે તેઓ ભગવાન કે તેમના સંત નથી. તેઓ ચોક્કસપણે જીવને મુક્ત કરશે, તેમાં કોઈ શંકા નથી. દુનિયાની ઈચ્છાઓ ક્યારેક પૂરી થઈ શકે છે અને ક્યારેક નહીં. મહારાજે બીજાઓની બીમારીઓ મટાડી હતી, પરંતુ મુક્તાનંદ સ્વામી બીમાર રહ્યા હતા. તેઓ આપણા માટે જીવના હિત માટે જે છે તે કરવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. જો કોઈ પોતાના જીવની મુક્તિ માટે સત્સંગ કરે છે તો દુનિયાની સમસ્યાઓ વિચલિત થશે નહીં. તેમના આશીર્વાદ ફળ ન આપે, પરંતુ આપણા પ્રત્યેનો તેમનો સ્નેહ ડગમગતો નથી.
પછી આગળ એવો પ્રશ્ન પૂછે છે કે બાપા, સત્પુરુષ તો સર્વજ્ઞ એટલે કે અંતર્યામી છે, તો તેમની સમક્ષ પોતાની ભૂલો કબૂલ કરવી શા માટે જરૂરી છે? તો પ્રમુખસ્વામી મહારાજ ઉત્તર આપતા કહે છે કે સત્પુરુષ તો સર્વજ્ઞ છે, પણ શાસ્ત્રીજી મહારાજ અને યોગીજી મહારાજ કહેતા હતા કે અંતર્યામીને 7 વાર કહો. આપણે તેમને સર્વજ્ઞ તરીકે જાણીએ છીએ, પણ એક અવરોધ રહે છે. કબૂલાત કરવાથી તે અવરોધ દૂર થાય છે અને વ્યક્તિ આંતરિક શાંતિ અને આનંદનો અનુભવ કરે છે. પછી સ્વામીશ્રીને એવો પ્રશ્ન પૂછાય છે કે બાપા, સત્સંગની સેવા કરતી વખતે જો કોઈ વ્યક્તિમાં દ્વેષભાવ જાગે તો શું? તો પ્રમુખસ્વામી મહારાજ કહે છે કે જો આપણી ઈચ્છા મુજબ બધું ન થાય તો દુશ્મનાવટ ઊભી થાય છે. જો ધ્યેય ભગવાન અને ગુરુને ખુશ કરવાનો હોય તો દુશ્મનાવટ વિકસે નહીં. જે લોકો તેમને ખુશ કરવા માંગે છે તેમને કોઈ સમસ્યા નથી. પછી એવો પ્રશ્ન પૂછાય છે કે બાપા, તમે અને સંતો બ્રહ્મચર્ય પાળો છો તો સ્ત્રીઓ કેવી રીતે મુક્ત થશે? તો પ્રમુખસ્વામી મહારાજ કહે છે કે શ્રીજી મહારાજે કહ્યું છે, જો સ્ત્રીઓ મને અંતર્યામી માને છે અને ભક્તિ કરે છે તો હું તેમને મુક્ત કરીશ. સંતો અને ગૃહસ્થોએ સ્ત્રીઓની મુક્તિની ચિંતા કરવાની જરૂર નથી, તેનાથી સમસ્યાઓ થઈ શકે છે. ભલે કોઈ વ્યક્તિ બ્રાહ્મી સ્થિતિ પ્રાપ્ત કરી હોય, સ્ત્રીઓની મુક્તિ ભગવાનના હાથમાં છે. જો તમે મધ્યસ્થી કરવાનો પ્રયાસ કરશો તો તમને સમસ્યાઓનો સામનો કરવો પડશે. પછી તારીખ 5 ફેબ્રુઆરી 1973માં પ્રમુખસ્વામી મહારાજને સાંકરીમાં અમુક પ્રશ્નો પૂછાય છે. તો એમાંનો એક પ્રશ્ન છે કે મુમુક્ષ સાચા ગુરુને કેવી રીતે ઓળખી શકે? તો પ્રમુખસ્વામી મહારાજ કહે છે કે જે ગુરુ પાંચે ગુણ હોય, નિર્માણ, નિર્લોભ, નિસ્વાદ, નિસ્નેહ અને નિષ્કામ, આ પાંચ ગુણોનું સંપૂર્ણ પાલન કરે અને ભગવાનની ભક્તિમાં મગ્ન રહે છે તો તે સાચા ગુરુ છે.